તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના બે હજાર ચોવીસ વિશે. આ યોજનાનો હેતુ શું હોય છે, આ યોજનાની પાત્રતા શું હોય છે, આ યોજનાના નિયમો અને શરતો શું શું છે, લાભ શું છે, નોંધણી કેવી રીતે કરવી તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પીએમ સુરક્ષા વીમા યોજનાનો હેતુ શું છે? જે લોકો આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના છે તેઓ વીમા કંપનીની વીમા પોલિસી લઈ શકતા નથી, જેથી અકારણસર બનતી ઘટના કુટુંબનો નાણાકીય રીતે સંકટનો સામનો કરવો પડે છે. જેથી ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત કોઈપણ સામાન્ય વ્યક્તિ વાર્ષિક વીસ રૂપિયા ભરીને આ યોજનાનો લાભ લઈ શકે છે. સરકાર દ્વારા જે લોકોને વાર્ષિક વીસ રૂપિયા ભરી વીમો લે છે તેને અકસ્માત મૃત્યુના સમયે બે લાખ અને અપંગતાના કિસ્સામાં એક લાખની સહાય ચૂકવવામાં આવે છે. આ યોજનાનો લાભ અઢાર વર્ષથી સિત્તેર વર્ષ સુધીના ભારતના નાગરિક લઈ શકે છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની પાત્રતા. આ યોજનાનો લાભ ખાલી ભારતના નાગરિક પૂરતી છે. આ યોજનાનો લાભ લેનાર અરજદાર પોતાનું બેંક ખાતું હોવું જરૂરી છે. અરજદારે પોતાની વાર્ષિક પ્રીમિયમ વીસ રૂપિયા લેખે તેના બેંક ખાતામાંથી ડાયરેક્ટ કપાવવાના રહેશે. ખાસ ધ્યાન રાખવાનું કે વિગત કે અરજદારે પ્રીમિયમ બંધ કરવાનું નથી, નહીંતર તો પોલિસી બંધ થઈ જાય. પીએમએસબીવાય આ યોજના અંતર્ગત અરજદારની ઉંમર અઢારથી સિત્તેર વર્ષ સુધીની હોવી જરૂરી છે. પીએમએસબીવાયના નિયમો અને શરતો. આ યોજનાનો સમયગાળો એક જૂનથી એકત્રીસ મે સુધીનો છે, તો અરજદારની પોલિસી એક જૂનથી ચાલુ થશે. અરજદારનું બેંક પોસ્ટ ખાતું બંધ ના પડવું જોઈએ અને વીમા પોલિસી દર વર્ષે રિન્યૂ કરવાની રહેશે. અરજદારને અકસ્માત થતી ગંભીર નુકસાની જેની માહિતી નીચે આપેલી કે અકસ્માતના મૃત્યુના કિસ્સામાં આ પોલિસીનું વળતર આપવા પાત્ર છે. જો કોઈ પણ પ્રીમિયમ ભરવાનું રહી ગયું હોય તો તમે પાછળથી પણ ભરી શકો છો પ્રીમિયમ. pm suraksha bima yojana બે હજાર ચોવીસનો લાભ. જો અકસ્માતના કારણે મૃત્યુ થાય તો રૂપિયા બે લાખની સહાય મળે છે. જો અકસ્માતમાં બંને પગ અથવા બંને હાથ અથવા બંને આંખ ગુમાવે તો બે લાખ રૂપિયાની સહાય મળે છે. જો અકસ્માતમાં એક આંખ અને એક પગ અથવા એક હાથ ગુમાવ્યો તો એક લાખ રૂપિયાની સહાય મળશે.
પ્રધાનમંત્રી વીમા યોજના નોંધણી કેવી રીતે કરવી? મિત્રો, સૌપ્રથમ તમારે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના એસબીઆઈ પીડીએફ ફોર્મ નીચેથી ડાઉનલોડ કરી નજીકની કોઈપણ બેંક જેમાં તમારું ખાતું હોય ત્યાં જાઓ. જો ખાતું ના હોય તો નવું ખાતું ખોલાવો. ત્યારબાદ યોજનાનું ફોર્મ ભરી નીચે સાથે સ્વઘોષણા પત્રક જોડીને જમા કરવાનું રહેશે. પીએમએસબીવાયની પ્રીમિયમની રકમ તમારા ખાતામાંથી ઓટો ડેબિટ થશે. વધુ તમે વીમા એજન્ટની મદદ પણ લઈ શકો છો, કેમ કે હાલમાં સરકારી અને ખાનગી વીમા કંપની પણ આ યોજનાનું રજિસ્ટ્રેશન કરે છે. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની પીડીએફ ફોર્મ કેવી રીતે ડાઉનલોડ કરવું? પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અરજી ફોર્મ નીચેની લિંક પરથી ડાઉનલોડ કરી શકશો અને તેમાં તમે સ્વઘોષણા પત્ર જોડેલ જોડેલ જ હશે, જે વાંચીને નીચે સહી કરી બાકીની નીચે આપેલી બધી વિગતો ભરી, જેવું કે નામ, સરનામું, Aadhaar card number, mobile number વગેરેની વિગત દાખલ કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.